નમસ્કાર મિત્રો, આપની KD Education YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો ટોપિક છે જે મિત્રો આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, 1/10/2022 ગુજરાતીઓનું વિશ્વસનીય સામયિક જે gujarat pakshik છે, એમાંથી અતિ મહત્ત્વની જે પરીક્ષાઓ છે, બરાબર, તલાટી, પછી જુનિયર ક્લાર્ક, બરાબર, પછી તે કે વનરક્ષક બીટ ગાર્ડ, MPW, FHW, GPSC જેવી જે ગુજરાત સરકારની પરીક્ષાઓ છે એમાંથી current affairs, બરાબર, કરંટ અફેર્સમાં આ જે છે એ મહત્ત્વનો રોલ ભજવે છે. તો આપણે મેન મેન ટોપિક આપણે જોઈ લઈશું, બરાબર, એમાંથી આપણે વાંચતા રહીશું તો આપણે ઇઝીલી આવડી જાય. તો જોઈએ આપણે એક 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 કરીને મિત્રો આપણે ટોપિક જોઈશું, જેથી કરીને આપણે પ્રોપર આનું જે નોલેજ છે એ મળી રહે. જે મહિને મહિને ગુજરાત સરકારની જે બી યોજનાઓ છે અને જે બી પ્રોગ્રામો કર્યા છે એ આમાં આવરી લે છે, જે આપણા માટે સારું એવું નોલેજ પ્રાપ્ત કરી શકે છે અને એક્ઝામમાં બી આમાંથી પૂછાઈ શકે, બરાબર. તો જોઈએ આપણે, આ છે આપણા, બરાબર, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. ગુજરાત ઇતિહાસમાં અહીંયાથી જ આપણે ચાલુ કરીએ તો ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર એક સાથે 1.47 લાખ યુવાનોને રોજગારી મળી, બરાબર. યુવાનોની પ્રતિભા થકી દેશનો વિકાસ કરવા ટેલેન્ટ પૂલ અતિ મહત્વનું છે. મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના દ્વારા 1 લાખથી વધુ યુવાનોને તાલીમબદ્ધ કરવામાં આવ્યા. ગુજરાતનો 51 ન્યૂ એજ કોર્સ શરૂ કરીને યુવાનોને કૌશલ્યવાન બનાવીને દિશામાં પ્રયાસો હાથ ધર્યા છે. આગળ જોઈએ આપણે તો કૌશલ્ય the skill university 3 વર્ષમાં 20,000 યુવાનોને ડ્રોનની તાલીમ આપવામાં આવશે. હવે આપ મિત્રો જોઈ શકો છો, બરાબર, કે કૌશલ્ય the skill university, બરાબર, જે ડ્રોનની તાલીમ આપે છે. તો પૂછાય તો આપ આમાં જવાબ આપી શકો છો. હવે આપણે જોઈએ તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દિશા દર્શનમાં ગુજરાત તમામ ક્ષેત્રોમાં મજબૂત વિકાસનો પર્યાપ્ત પર્યાય બન્યા. ગુજરાતને 2 દાયકામાં વિકાસના દરેક ક્ષેત્રમાં દરેક એકમમાં હરણફાળ ભરી છે. રાજ્યના રિન્યુએબલ એનર્જીનું ઉત્પાદન 16,588 મેગાવોલ્ટ પહોંચ્યું, બરાબર. આગળ જોઈએ તો આપણે તો આજે ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. 2 દાયકા અગાઉ રાજ્યમાં 2.74 લાખ MSME હતા, જેની સંખ્યા આજે 8.66 લાખ થઈ છે, જે મિત્રો જોઈ શકો છો. બરાબર. હવે આપણે જોઈએ આગળ, તો આજે છે, આજે ફોટો આપણા વડાપ્રધાનનો, તો 36મી નેશનલ ગેમ્સ હતી ત્યાંનો આ ફોટો છે. તો પૂછાઈ શકે તો 36મી નેશનલ ગેમ્સનો શાનદાર પ્રારંભ કર્યો હતો નરેન્દ્રભાઈ મોદી દ્વારા. હવે જોઈએ વિકાસ યાત્રામાં, તો એ બી ઘણું બધું મહત્ત્વ, આમાં 1થી 2 માર્ક આપણને તલાટીમાં ચોખ્ખા મળી રહેશે. તો જોઈએ આપણે તો 14 અંબાજીથી 7000 કરોડના વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરતા પીએમ. બરાબર. તો અંબાજી જે છે, અંબાજી માતાનું મંદિર, અંબાજી ધામ, તો એમાં 7000 કરોડનો વિકાસનો પ્રારંભ કર્યો છે. સુરત જે છે એને રૂપિયા 3472 કરોડના વિકાસના કામોની ભેટ આપી છે. ભાવનગર, બોટાદ અને અમરેલી જિલ્લાને રૂપિયા 6500 કરોડની વધુ વિકાસ કાર્યોને મળ્યા છે ઉપહાર. બરાબર. હવે જોઈએ આપણે તો વંદે ભારત એક્સપ્રેસ અને અમદાવાદ મેટ્રો રેલનો પ્રોજેક્ટ લોકાર્પિત થયો છે. તો પૂછાય તો આપણે આ જવાબ આપી શકીએ છીએ. પર્યાવરણ મંત્રીની રાષ્ટ્રીય પરિષદ યોજાઈ. ગાંધીનગર અમદાવાદમાં રૂપિયા 1000 કરોડના વિકલ્પોનો જન સમર્પિત કર્યા છે. રાજ્યના 1.47 લાખ યુવાનોને રોજગારી એપ્રેન્ટિસ પત્રો એનાયત થયા છે. બરાબર. આગળ આપણે જોઈએ તો અમદાવાદમાં વૃક્ષારોપણ અભિયાનનો પ્રારંભ. ગુજરાત સૌર ઉર્જા ઉત્પાદન ક્ષેત્રમાં વેગ મળ્યો. IBM software લેબને ગિફ્ટ સિટીમાં શુભારંભ થયો છે. બરાબર. હવે જોઈએ આપણે જે મિત્રો આપણને જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એ આમાંથી આપણે મહત્ત્વના ને મહત્ત્વ આપણે ટીક કરાવતા રહીશું, જે 100% એક્ઝામોમાં કરંટમાં પૂછાશે જ, કારણ કે ગુજરાતનું એક જ એવું પુસ્તક છે જે ગવર્મેન્ટ બહાર પાડે છે, gujarat pakshik. એમાંથી દરેક યોજનાઓ, દરેક જે શુભારંભ, જે ખાતમુહૂર્તો થયા છે એમાં આમાં આવરી લે છે, જે સરકારની મહત્ત્વની યોજનાઓ છે એમાં. તો હવે જોઈએ આગળ, તો સૌથી વધુ આયુષ્યમાન કાર્ડ આપવામાં સમગ્ર દેશમાં ગુજરાત મોખરે છે. તો આ બી એક પૂછાવાની શક્યતા 100% રહેલી છે કરંટ અફેર્સમાં. તો સૌથી વધુ આયુષ્યમાન કાર્ડ દેશમાં પ્રથમ રાજ્ય કયું છે? તો ગુજરાત રાજ્ય. હવે આપણે એના વિષયમાં થોડું ડીપમાં ભણીએ તો ગુજરાતના પનોતા પુત્ર અને દેશના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દેશના નાગરિકોને સારી અને સસ્તી આરોગ્ય સુવિધા મળી રહે તે માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે PMJAY કાર્યાન્વિત કરી છે. આ આયુષ્યમાન ભારત PMJAYમાં મા યોજના અંતર્ગત ગુજરાત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલના નેતૃત્વના રાષ્ટ્રીય સ્તરે પ્રસ્થાપિત થયેલું છે. હવે પૂછાઈ શકે તો MPW માટે બી આ ઇમ્પોર્ટેન્ટ છે, બરાબર? MPW અને FHW માટે. તો આપણા જે આરોગ્ય મંત્રી કોણ છે? તો ઋષિકેશભાઈ પટેલ, બરાબર? તો જોઈ શકો છો. અને આયુષ્યમાન ભારતમાં બી આપણને પૂછાઈ શકે તો નોટ કરી લેજો. હવે જોઈએ આપણે તો રાષ્ટ્રીય સ્તરે પ્રસ્થાપિત થયું. વર્ષ 2021-22 દરમિયાન સૌથી વધુ આયુષ્યમાન કાર્ડ કાઢી શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ NHA નવી દિલ્હીમાં આયુષ્યમાન ઉત્કૃષ્ટ પુરસ્કાર 2022 એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. 50 લાખ આયુષ્યમાન કાર્ડ કાઢી ઉત્તર પ્રદેશ અને છત્તીસગઢ તુલનામાં ગુજરાત શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે, બરાબર? તો ગુજરાતે જે છે એ આયુષ્યમાન ઉત્કૃષ્ટ પુરસ્કારનો એવોર્ડ 2022માં એમને ગુજરાતને એનાયત થયો છે, બરાબર? NHA દ્વારા, નવી દિલ્હી દ્વારા એનાયત કરવામાં આવ્યો છે. હવે આપણે જોઈએ તો કેન્દ્રીય આરોગ્ય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા વરદ હસ્તે ગુજરાતના આરોગ્ય તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગના અગ્ર સચિવ અને કમિશનર શ્રીમતી શહમીના હુસેન આ ગૌરવ પ્રદાન એવોર્ડ સ્વીકાર્યો હતો. હવે જે એવોર્ડ છે એ કોને કોને સ્વીકાર્યો? તો શ્રી મનસુખભાઈ માંડવિયા, બરાબર, જે કેન્દ્રીયના આરોગ્ય મંત્રી છે, બરાબર, ગુજરાતના આરોગ્ય મંત્રી, બરાબર, આરોગ્ય તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગના અગ્ર સચિવ અને કમિશનર શ્રીમતી સહમીના હુસેન, બરાબર, એમના દ્વારા જે એવોર્ડ છે એ સ્વીકારવામાં આવ્યો હતો. હવે આપણે આગળ જોઈએ તો આ પ્રસંગે રાજ્યના અધિક નિયામક ડૉક્ટર રાજીવ દેવેશ્વર અને જનરલ મેનેજર SHA doctor Shailesh Anand પણ હાજર રહ્યા હતા. આજે એવોર્ડ આપવામાં આવ્યો હતો એમાં, બરાબર. હવે આપણે આગળ જોઈએ તો ગુજરાતમાં વર્ષ 2012થી જનહિતાર્થ કાર્યરતમાં મા અને મા વાત્સલ્ય યોજનાઓના વ્યાપક વધારા રાજ્ય સરકારે કેન્દ્ર અને રાજ્ય સરકારની આરોગ્યલક્ષી યોજનાઓનો સમન્વય કરી પીએમજેવાય અને મા યોજના કાર્યરત બનાવી, જે નિયત માપદંડો ધરાવતા પરિવારોને નિયત પ્રોસિજર ઓપરેશન માટે કુટુંબ દીઠ વાર્ષિક રૂપિયા 5 લાખ સુધી સારવાર વિનામૂલ્યે આપવામાં આવે છે. તો આ બી એક mphw માટે અતિ મહત્ત્વનું ગણી શકાય છે, બરોબર? તો હું તમને કહું છું ટોપ આઈએમપી, બરોબર? તો જે પીએમજેવાય મા યોજના કાર્યરત બનાવી અને નિયમિત માપદંડો ધરાવતા પરિવારો, યાદ રાખજો, નિયત પ્રોસિજર ઓપરેશન માટે કુટુંબ દીઠ રૂપિયા 5 લાખ સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવે છે. તો પરીક્ષામાં પૂછાઈ જાય તો 100% એક માર્ક આપણો પાક્કો છે. હવે આપણે જોઈએ તો રાજ્યની 1884 સરકારી અને 803 ખાનગી હોસ્પિટલો આયુષ્યમાન કાર્ડ હેઠળ સામાન્ય બીમારીને થી લઈને ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ જેવી ગંભીર તેમજ ખર્ચાળ બીમારીઓ માટે કુલ 2711 જેટલી નિયમિત પ્રોસિજર ઓપરેશનનો લાભ મળવા પાત્ર છે, બરાબર? તો યાદ રાખજો, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મક્કમ નેતૃત્વ હેઠળ ગુજરાતના અંદાજિત 80 લાખ કુટુંબો એટલે કે 3 કરોડ વ્યક્તિઓને આયુષ્યમાન કાર્ડને લાભાન્વિત કરવા એક નવી પહેલ આપ દ્વારા આયુષ્યમાન મહાઝુંબેશ પણ શરૂ કરવામાં આવી છે, બરાબર? હવે જોઈએ તો મહત્તમ લોકો આયુષ્યમાન કાર્ડના લાભાન્વિત થયા અને તે પ્રકારનું વ્યવસ્થાપન હાથ ધરાયું છે. આ યોજનાનો મહત્તમ પરિવારનો લાભ મળે તે માટે રાજ્યની આશા બહેનો, આંગણવાડી કાર્યકરો, પંચાયતી રાજ સંસ્થાઓ જેવી પાયાના કાર્યકરો રાઉન્ડ the clock કામગીરી કરી રહ્યા છે. આ અગાઉ એક કાર્ડ ઉપર એક પરિવારને લાભ મળતો હતો, પરંતુ હવે પરિવારના દરેક સભ્યને પીએમજેવાય મા કાર્ડનો લાભ મળશે, બરાબર? હવે આપણે આગળ જોઈએ તો પ્રકારનું દ્રઢ આયોજન ગુજરાત આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ. ગુજરાતના આરોગ્ય મંત્રી કોણ છે? તો યાદ 100% કરી લેજો, બરોબર? તો ઋષિકેશ પટેલ.
બરોબર? તો શ્રીમતી નિમિષાબેન સુતારના નેતૃત્વ હેઠળ રાજ્યના આરોગ્ય વિભાગે હાથ ધર્યું અને જેને ફળ સ્વરૂપે ગુજરાત સૌથી વધુ લાભાર્થીઓ આયુષ્યમાન કાર્ડને લાભાન્વિત કરી આયુષ્યમાન ઉત્કૃષ્ટ પુરસ્કાર 2022 પોતાને નામ કર્યો છે. તો આ 100% એક્ઝામમાં પૂછાવાની સંભાવના છે, બરાબર? તો આયુષ્યમાન ઉત્કૃષ્ટતા પુરસ્કાર કોને, કયા રાજ્યને પ્રાપ્ત થયો? તો આપણું ગરવી ગુજરાતને, બરાબર? હવે આપણે આગળ જોઈએ તો અંતે ઉલ્લેખનીય છે કે હાલ આપકે દ્વારા આયુષ્યમાન ઝુંબેશ અંતર્ગત National Health Mission Gujarat Mission Director Shrimati Remya મોહનની અધ્યક્ષતામાં મદદનીશ નિયામક ડૉક્ટર સુરેન્દ્ર જૈન અને SHA ગુજરાતની ટીમના અથાગ પ્રયત્નો તમામ પાત્ર લાભાર્થીઓ આયુષ્યમાન કાર્ડના લાભાન્વિત કરવાની નેમ સાથે સમગ્ર રાજ્યમાં આયુષ્યમાન કાર્ડ માટે કેમ્પનું પૂરજોશમાં કામ પૂરજોશમાં ચાલી રહ્યા છે. ગુજરાત રાજ્ય સહિત દેશના અનેક જરૂરિયાતમંદ પરિવારો માટે PMJY મા યોજના આશીર્વાદરૂપ સાબિત થઈને કરોડો ગરીબ કુટુંબોને મુખે બહોળી પ્રસિદ્ધિ પામતી જાય છે. ત્યારે અણીના સમયે અગવડ ન પડે તે માટે વહેલી તકે તે પાત્રતા ધરાવતા લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ કાઢીને રિન્યૂ કરાવી લેવું આવશ્યક છે. હવે આપણા માટે જે મિત્રો છે એ મેં તમને કીધું, બરાબર? આપણા માટે જે મેન મેન ટોપિક છે ઇમ્પોર્ટન્ટ એ મેં તમને નોટ કરાય છે અને 100% એક્ઝામમાં પૂછવાની શક્યતા રહેલી છે. તો પૂછાઈ શકે તો મન કી બાત આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવે છે દર રવિવારે, બરાબર? હવે આપણે આગળ સ્ક્રોલ કરીને જોઈએ, જે મેન મેન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એ આપણે જોઈ લઈશું, બરાબર? આ જે છે આપણા PM છે એમના દ્વારા જે મેન મેન ટોપિક એમને અંદર આપેલા છે, જેમની વાત થયેલી છે તેમાં, બરાબર? એમાંથી આપણા માટે કંઈ એટલું કંઈક છે નહીં. આ છે એ દિવ્યાંગ અન્વીના સંઘર્ષના વડાપ્રધાન શ્રીના સરાહના કરી, બરાબર? આ જે છે એ એક દિવ્યાંગ બાળક છે, બરાબર?
આપણા માટે મિત્રો અતિ મહત્ત્વનું છે, બરાબર? તો એ આપણે નેક્સ્ટ ચેપ્ટરમાં લઈ લઈશું. તો આજના માટે બસ આટલું જ. અને હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક કરવા વિનંતી. અને મેન મેન જે ટોપિક કર્યા છે એ 100% એક્ઝામમાં પૂછાય છે, તો 100% તમે નોટ કરી લેજો, તો તમારો માર્ક 1 કે 2 કે 5 કે 10 પાકા થઈ જશે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો રજા આપજો, નમસ્કાર.